કેન્દ્રમાં તૃણમૂલ કોંગ્રેસ વિપક્ષી ગઠબંધન એટલે કે ઇન્ડી ગઠબંધનને બહારથી સમર્થન કરશે. ટીએમસીના પ્રમુખ મમતા બેનર્જીએ કહ્યું કે મારી પાર્ટી કેન્દ્રમાં વિપક્ષી ગઠબંધન ઇન્ડીનો ઇન્ડિયાને બહારથી સાથ આપશે. કેન્દ્રની સત્તામાંથી ભાજપને બહાર થવા પર હું ઇન્ડી ગઠબંધનને સીએએ, એનઆરસી અને યુસીસી પરત લેવા માટે કહીશ. મમતા બેનર્જીએ ભાજપના ચારસો બેઠકો જીતવાના ટાર્ગેટ પર પ્રહાર કરતા કહ્યું કે એવું થવાનું નથી. બંગાળના મુખ્યમંત્રીએ કહ્યું કે ભાજપ ચારસો બેઠક જીતવાનો દાવો કરી રહી છે, પરંતુ લોકો એવું નહીં થવા દે. જનતાને ખબર પડી ગઈ છે કે ભાજપ ચોરોથી ભરેલી પાર્ટી છે. ટીએમસી ભાજપ વિરુદ્ધ વિપક્ષી ગઠબંધન ઇન્ડીનો ભાગ છે, પરંતુ તે બંગાળમાં એકલા હાથે ચૂંટણી લડી રહી છે. મમતા બેનર્જી અને કોંગ્રેસના નેતા અવારનવાર વિવિધ મુદ્દાને લઈને એકબીજા પર નિશાન સાધતા રહે છે. તાજેતરમાં જ મમતા બેનર્જીએ ભાજપ, કોંગ્રેસ, સીપીઆઈ એ નોકરી ખાનારા ગણા ને નોકરી ખાનારા ગણાવ્યા હતા. મમતા બેનર્જીએ આરોપ લગાવ્યો હતો કે કોલકાતા હાઈકોર્ટના તાજેતરમાં પચીસ હજાર સાતસો ત્રેપન શિક્ષણ અને ગેર બિન શિક્ષણ શૈક્ષણિક કર્મચારીઓની નિયુક્તિઓને રદ કરવા સીપીઆઈએમ, કોંગ્રેસ અને ભાજપની રચવામાં આવેલા સંયુક્ત ષડયંત્રનું પરિણામ છે.